કોઈ આરોપીએ ગુનો કર્યો હોય, તેના વર્ષો વીતી જાય પછી એ આરોપીના મનમાં એવું હોય કે હવે થોડી પોલીસ મને શોધતી હશે, પોલીસ સ્ટેશનમાં તો અનેક ગુનાઓ નોંધાતા હોય છે, પોલીસ મારી પાછળ જ થોડી પડી હશે. તેર વર્ષ અગાઉ સુરત જિલ્લાની અંદર તરખાટ મચાવનાર એક ગેંગના આરોપીના મનમાં કંઈક આવું જ હતું, જે હવે પોલીસના સકંજામાં આવી ગયો છે.
જે તેર વર્ષથી હતો ફરાર, જે તેર વર્ષથી પોલીસને આપી રહ્યો હતો હાથતાળી, જેની પર સુરત પોલીસે રાખ્યું હતું ત્રીસ હજાર રૂપિયાનું ઇનામ, જેની વિરુદ્ધ નોંધાયેલા હતા હત્યા, લૂંટ અને ધાડ જેવા ગુના, જે કુખ્યાત પારધી ગેંગનો મુખ્ય સૂત્રધાર હતો. એ શાતિરને પકડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી છે સફળતા. સુરતમાં WANTED પોલીસના સકંજામાં. તેર વર્ષથી પોલીસ ચોપડે હતો WANTED. પારધી ગેંગનો ભેજાબાજ જેલ હવાલે. પાતળી કદ કાઠી, ઉંમરલાયક ચહેરો અને સામાન્ય દેખાવ લાગતો આ એ જ WANTED છે જેને છેલ્લા બે દાયકાથી સુરત પોલીસ શોધી રહી હતી, જે વીસ વર્ષ અગાઉ સુરત જિલ્લામાં તરખાટ મચાવનાર કુખ્યાત પારધી ગેંગનો મુખ્ય સૂત્રધાર હતો. સુરત જિલ્લામાં લૂંટ, ધાડ, ચોરી અને હત્યા જેવા ગંભીર ગુનાને અંજામ આપતો હતો. આવા ગુનામાં ઝડપાયેલો પરદુ રઘુનાથ ઉર્ફે દેવકા હીરામણ ભોસલે તેર વર્ષ અગાઉ પોલીસના જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. છેલ્લા ઘણા સમયથી મહારાષ્ટ્રમાં છુપાયેલો હતો. આરોપીઓને એમ હતું કે આટલા વર્ષો વીતી ગયા છે એટલે પોલીસે કેસની ફાઇલ માળીએ ચડાવી દીધી હશે, પરંતુ આરોપીની આ જ ભૂલ તેને ભારે પડી. આરોપી મહારાષ્ટ્રમાં હોવાની વાત સુરત ક્રાઇમ બ્રાન્ચના કાન સુધી પહોંચતા જ તેને બુલઢાણાથી ઝડપી લેવાયો.
આ ગેંગ પકડાયા ગઈ હતી અને આ પકડાયા બાદ બે હજાર આઠમાં વડોદરાથી અહીંયા જાપ્તામાં લાવતા હતા ત્યારે પાલેજ પાસેથી આખી ગેંગ આમાંથી અમુક લોકો ભાગી ગયેલા હતા. ફરીથી આમાંથી પકડાણા અને પકડાણા બાદ ફરીથી બે હજાર બારમાં સુરત લાજપોર જેલથી કોર્ટ લાવતા હતા ત્યારે સચિન વાંચ ગામ પાસેથી ફરીથી આમાંથી ચાર ઇસમો ભાગી ગયા હતા.
બે દાયકા અગાઉ સુરતમાં પારધી ગેંગનો હતો આતંક. પોલીસ કર્મીને હત્યા કરી આપ્યો હતો લૂંટને અંજામ. બે વખત પોલીસ જાપ્તામાંથી ભાગવામાં રહ્યો સફળ.
પોલીસના કહેવા મુજબ વીસ વર્ષ અગાઉ માત્ર સુરત જ નહીં પણ ભરૂચ, તાપીમાં પારધી ગેંગનો ખૂબ જ આતંક હતો. રાતના સમયે પારધી ગેંગ હાઈવે પર નીકળતી હતી અને વાહન ચાલકોને ટાર્ગેટ બનાવતી હતી. આવી રીતે વાહન ચાલકોને માર મારી આ ટોળકીએ છવ્વીસ જેટલી લૂંટના ગુના આચર્યા હતા. તે સમયે ઉચ્છલમાં ટ્રક ચાલકને લૂંટતા હોવાની જાણ થતા પોલીસકર્મી મધુકર રામદાસ શિંદે આરોપીઓને પકડવા ગયા, ત્યારે પ્રભુ ભોંસલે સહિતના આરોપીઓએ પથ્થર મારી પોલીસકર્મીની હત્યા કરી તેની રાઇફલની લૂંટ કરી. તે સમયે પોલીસે પકડ્યા બાદ ચોક બજાર જિલ્લામાં એલસીબી પોલીસના લોકઅપમાંથી મુખ્ય સૂત્રધાર શિવાનંદ દગડુ ભાગી ગયો હતો. જો કે પછી તે તરત પકડાઈ ગયો હતો. વર્ષ બે હજાર આઠમાં વડોદરા જેલમાં રહેલી ગેંગના પરધુ અને શિવાનંદ પાલેજ પાસે હોટલ પર ચા પીવા પોલીસ વાહનને ઊભી રાખી ભાગી ગયા હતા. જો કે ફરી તેઓ પકડાઈ ગયા હતા. ત્યારબાદ પારધી ગેંગ પકડાતા વર્ષ બે હજાર બારમાં કોર્ટમાં રજૂ કરાઈ હતી. એ પછી જેલમાં લઈ જતા સમયે વાંજ ગામ પાસે પોલીસને ધક્કો મારી પરધુ રઘુનાથ ભોંસલે, આનંદ પવાર, શિવાનંદ ટાકસીન કાળે અને રાજેશ દીપક નાસી ગયા હતા. સચિન પોલીસે આરોપીઓ પર ત્રીસ હજારનું ઇનામ જાહેર કર્યું હતું. છેલ્લા કેટલાય સમયથી પરધુ મહારાષ્ટ્રના બુલઢાણામાં પેન્સાંગલીની એક કન્સ્ટ્રક્શન સાઇટ પર મજૂરી કરતો હતો. તેની બાતમીના આધારે પોલીસની ટીમે બે દિવસ સુધી પેન્સાંગલીમાં અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટ પર તપાસ કરી પરધુને પકડી પાડ્યો.
આ બનાવ પછી ભાગ્યા પછી એણે પોતાના ગામ આવે ત્યારે પણ ત્રણથી ચાર દિવસ જ રહેતો હતો. ફોન આજની તારીખ સુધી એ લોકોએ વાપરવાના બંધ કરી દીધા છે. અલગ અલગ શહેરોમાં રહે છે, મજૂરી કરવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે. બ્રિજ કે એની નીચે સૂઈ જવાનું, ફેમિલી સાથે રખડતા રહેવાનું, એ એ એની સ્ટોરી છે. પણ જ્યારે આ પારધી ગેંગ પકડાયેલી ત્યારે એમનો ખૂબ આતંક હતો. આના ઉપર રાજ્ય સરકાર દ્વારા ત્રીસ હજાર રૂપિયાનું ઇનામ પણ આના ઉપર રાખવામાં આવેલું હતું. એમના છવ્વીસેક ગુનાનું લિસ્ટ જોશો તો પણ એક અંદાજ આવશે કે કેટલા ખૂંખાર આરોપી હતા.
જે ટોળકી પોલીસ કર્મીની હત્યા કરતા પણ ન અચકાતી હોય એ ગેંગનો મુખ્ય સૂત્રધાર વર્ષો બાદ પોલીસના સકંજામાં આવ્યો છે. આટલા સમયથી તે મહારાષ્ટ્રમાં છુપાયો હતો, જેથી ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપીએ મહારાષ્ટ્રમાં કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે કેમ તે અંગે પૂછપરછ કરવામાં આવશે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.